હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું સ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's kitchenમાં. તો આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું ફરાળી સાબુદાણાના વડા. ચલો સ્ટાર્ટ કરીએ. ફરાળી સાબુદાણાના વડા જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એના માટે મેં દોઢ વાટકી સાબુદાણા લીધા છે અને એને મેં બે પાણીથી ધોઈ અને ચારથી પાંચ કલાક માટે પલાળીને રાખ્યા છે. તો આ રીતે આપણે એને ચારથી પાંચ કલાક માટે પલાળી રાખવા અને પાણી વધારે પડતું નહીં રાખવું. સાબુદાણા પલળી રહે એટલું પાણી રાખવું. આ રીતે આપણે બે પાણીથી એને ધોઈ નાખ્યા છે, જેથી એની અંદરનો જે સ્ટાર્ચ હોય એ બધો નીકળી જાય. હવે આપણે એને ઢાંકી દઈશું અને પાંચ કલાક માટે રવા દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણા સાબુદાણા સરસ એવા પલળી ગયા છે. આંગળીથી દબાવતા સરસ દબાઈ જાય છે. તો આ રીતે આપણે સાબુદાણા એક બાઉલમાં લઈ લઈશું. હવે એની અંદર મેં ચાર બટાકા બાફેલા એને મેશ કરીને લઈ લીધા છે. મીડિયમ સાઇઝના ચાર બટાકા બાફી લીધા છે. હવે અંદર મેં લીલા મરચાં અને ધાણા ક્રશ કરીને લીધા છે. એક ચમચી જીરું લીધું છે અને સિંધુ મીઠું લીધું છે. ફ્રેન્ડ્સ, આપણે ફરાળી બનાવીએ છીએ એટલે સિંધુ મીઠું લઈશું અને જો તમારે એમને એમ ખાવું હોય તો તમે પેલું મીઠું લઈ શકો છો. મેં સિંગદાણાનો ભૂક્કો લીધો છે ચારથી પાંચ ચમચી જેટલો. હવે આપણે બધું મિક્સ કરી દઈશું અને સરસ એના ગોળા વડે એ રીતે એને બધું જ મિક્સ કરી લઈશું, ઉપરથી નીચે સરખું કરીને. એને હાથથી સરસ મસળીને સાબુદાણા અને બટાકા સરસ મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી દઈશું. અને હા ફ્રેન્ડ, જો તમને મારી રેસીપી ગમતી હોય, મારા વિડીયોઝ તમને ગમતા હોય તો જરૂરથી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે મેં બધું મિક્સ કરીને તૈયાર કરી દીધું છે મિશ્રણ. હવે આપણે એને હાથમાં નાના નાના ગોળા લઈ અને સરસ એની ટિક્કી બનાવી દઈશું. આ રીતે ગોળ શેપમાં તમને જે શેપ ગમતો હોય એ રીતે તમે શેપ લઈ શકો છો. અને જો ફ્રેન્ડ્સ તમને ખાટા મીઠા ભાવતા હોય તો તમે અંદર લીંબુ અને ખાંડ પણ નાખી શકો છો. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે મેં બધી જ ટીકીઓ તૈયાર કરી દીધી છે, વડા મેં બનાવી દીધા છે. હવે આપણે એને તેલમાં ફ્રાય કરી દઈશું. તો મારું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર એક એક કરી અને વડા મૂકી દઈશું અને એને થોડા મીડિયમ ગેસ પર થવા દઈશું.
એને તૈયારીમાં હલાવવા નહીં, થોડા ફ્રાય થાય પછી આપણે એને ઉપર નીચે કરીશું. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે સાબુદાણા વડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે મીડિયમ ગેસ પર. તો જુઓ, સરસ એવો કલર આવી ગયો છે આપણા વડાનો. હવે આપણે એને નીકાળી દઈશું. આ રીતે બધા વડા ધીરે ધીરે નીકાળી દઈએ. ગોલ્ડન બ્રાઉનના થઈ ગયા છે, સરસ ક્રિસ્પી એવા. હવે આપણે એને નીકાળી દઈશું અને એ જ રીતે આપણે બીજા વડા પણ તેલમાં ફ્રાય કરવા માટે મૂકી દઈશું. ધીમા તાપે એને થવા દઈશું. અને ફ્રેન્ડ્સ, આ શ્રાવણ મહિનામાં અલગ અલગ નવી નવી ફરાળી વાનગીઓની રેસીપી હું મૂકતી રહીશ, તો તમે જરૂરથી દેખજો. તો જો ફ્રેન્ડ્સ, સરસ મજાના આપણા સાબુદાણાના વડા તૈયાર થઈ ગયા છે અને આપણે ધાણાની ફરાળી ચટણી સાથે સર્વ કરીશું. અને ફરાળી ચટણીનો મેં વિડીયો આગળ મૂકી દીધો છે, તો મારી ચેનલ પર જોઈને દેખી લેજો. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.